નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાતુર્માસની સમાપ્તિ સાથે શહેરના માંડવી ચાર દરવાજા નજીક આવેલા શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી ભગવાન વિઠ્ઠલનાથજીની બસો પંદરમી પાલખી યાત્રા યોજાઈ, જેમાં હજારો શ્રદ્ધાળુઓ જોડાયા. વિક્રમ સંવત બે હજાર એક્યાસીની કારતક સુદ એકાદશી એટલે કે દેવઉઠી એકાદશી, પ્રબોધિની એકાદશી આજથી ચતુર્માસની સમાપ્તિ છે, ત્યારે વર્ષોથી પરંપરા મુજબ શહેરના માંડવી ચાર દરવાજા નજીક આવેલ ભગવાન શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી ભગવાન વિઠ્ઠલનાથજીની બસો પંદરમી પાલખી યાત્રા યોજાઈ. ભગવાન વિઠ્ઠલનાથજીને વહેલી સવારે ત્રણ વાગે મંગળા આરતી નિજ મંદિરમાં કરવામાં આવી. ત્યારબાદ સવારે સાત કલાકે શૃંગાર આરતી દર્શન કરવામાં આવ્યા અને ત્યારબાદ રાજભોગ આરતી બાદ ચાંદલા દર્શન કરી રાજવી પરિવારના રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ દ્વારા ભગવાન વિઠ્ઠલનાથજીની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે મેયર સહિતના રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. ભગવાન વિઠ્ઠલનાથજીને ગોલ્ડ સિલ્વરની પાલખીમાં બિરાજમાન કરવામાં આવ્યા. ધાર્મિક શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પાલખી યાત્રા નિજ મંદિરથી નીકળી હતી, જેમાં બેન્ડવાજા, નિશાન, ડંકા, તાસા, ઢોલ, શરણાઈ વાદન સહિત ભજન મંડળીઓ જોડાઈ હતી અને વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલના નાદ સાથે પાલખી યાત્રા માંડવી ચાર દરવાજા નીચેથી પ્રસ્થાન થઈ હતી.
ત્રણ વાગે થઈ, જેમાં ભક્તોએ ખૂબ જ સારી રીતે ભગવાનના દર્શનનો લાભ લીધો. એના પછી સાત વાગે શણગારના દર્શન થયા, આરતી થઈ ને હાલમાં રાજભોગ આરતી પછી ભક્તો ભગવાનના ચાંદલા અને ચરણ સ્પર્શ કરી એમના આશીર્વાદ મેળવી રહ્યા છે. બસ આજે ચાતુર્માસની સમાપ્તિ થાય છે. જે રીતે દેવપુરી એકાદશીએ ચાતુર્માસની શરૂઆત થઈ હતી ને આપણો વરઘોડો કેદારેશ્વર મહાદેવ મંદિર ગયો હતો ને ત્યાં હરિહર મિલન થયું હતું, એવી જ રીતે આજે દેવઉઠી એકાદશીએ આપણો વરઘોડો ગૈનેશ્વર મહાદેવ જશે, જ્યાં હરિહરનું મિલન થશે, પૂજન અર્ચન ને આરતી થશે અને વરઘોડો સાંજે પાંચ વાગે મંદિરમાં પરત આવશે ને રાત્રે આઠથી અગિયાર શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન થશે. ગાડી વર્ષોની પરંપરા મુજબ ગાયકવાડ પરિવાર પણ પૂજન અર્ચન આરતી કરશે અને વરઘોડાને પ્રસ્થાન કરાવશે.